તારે વાળ ઓરવા છે.
Hello friends, good morning બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હું કરાવી દઉં એનું ઓલું નાખીને પછી.
તો મનોરથ પૂરો થઈ ગયો છે, હું રોકાઈ ગઈ હતી અને હવે છે ને હું તમને મારા ગામડાનું બધું, જે મારા ગામડાનું ઘર છે, મારા મમ્મીનું, જ્યાં મારું નાનપણ જ્યાં મારું નાનપણ વીતું છે ને એ હું બતાવીને.
પછી કાંઈ નહીં. મેકઅપ નથી કરવાનો, ફેસ વોશ કરવાનું છે. ગંધારું મોઢું કરી દીધું છે.
જો અત્યારે મારો અવાજ થોડોક ઓછો આવશે અને મારા આરસીનો વધુ આવશે, કારણ કે હવે મારો તો કાલ લાડવા ખાઈને બેસી ગયો છે. એટલે ચાલો આખો વિડીયો જોજો. આજે હું તમને હોમ ટૂર કરાવીશ, આખો વિડીયો જોજો કે મારું ગામ, જ્યાં મારું બાળપણ હતું, જ્યાં અમે ભણ્યા, જ્યાં અમે આડોશ પાડોશના બાળકો સાથે રમ્યા, એ સરસ મજાનું જૂના જૂનવાણી ઘર એ આજે મનોરથમાં આવ્યા.
માર મારી
તો મારા મમ્મીની એ અહીંયા રહેતા નથી, આ તો મનોરથનો પ્રસંગ હતો એટલે એ લોકો આવ્યા હતા. તો સાથે સાથે મને એમ થયું કે ચાલ મારા ગામડાનું જે ઘર છે ને એનું હોમ ટૂર બનાવી લઉં, આડોશ પાડોશના બધાને મળી લઉં. તો આખો વિડીયો જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને મારો ગામડાનું ઘર કેવું છે ને એ મને સરસ મજાની કમેન્ટ કરજો.